નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટનો બનાવ સામે આવ્યો છે. સિનિયર સિટીઝનના આંખમાં મરચું નાખીને લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો. શહેરના વારસિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં લૂંટનો બનાવ સામે આવ્યો છે, જેમાં સિનિયર સિટીઝનની આંખોમાં મરચું નાખી લૂંટનો પ્રયાસ કરવામાં આવ્યો છે. વારસિયા પોલીસ દ્વારા લૂંટના એક આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે, જ્યારે અન્ય આરોપીઓ મુદ્દામાલ લઈને ફરાર થયા છે. વારસિયા પોલીસ દ્વારા અન્ય આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
આ ચતુર્ભાઈ પાર્ક સોસાયટી છે, હરણી વારસિયા રિંગ રોડ પર, અને લૂંટનો બનાવ બન્યો છે. આંખમાં મરચા નાખીને બેગ લઈને નાહી ગયા છે અમારા અંકલની, લીલારામ અંકલની. ઉંમરની આશરે અમર 68 વર્ષ. એ દુકાનેથી આવતા હતા અને ઘરે આવતા, બેગ હતું પૈસાનું, એ અંદાજે એને ખબર નહીં, એ તો આપણે નહીં પૂછ્યું. અને મરચા આંખમાં નાખ્યા છે તો અંકલને ડૉક્ટર પર લઈ ગયા છે અને અમે પોલીસ બોલાવી છે અને પોલીસ ચોરને પકડીને લઈ ગઈ છે. ગાડી, હા, ગાડીના અંદરમાં નંબર પ્લેટો છે, ત્રણો ત્રણ નંબર પ્લેટો અલગ અલગ નંબર. હા, એ કઈ એવું કઈ સાથે પકડ છે ખાલી એક.
પકડ હતું
એ લૂંટ જ કહેવાય ને, મરચું નાખીને લૂંટી એટલે લૂંટ જ કહેવાય એને.
અને ગાડીમાં એક કાગળિયું બી હતું.
જી હા, પોલીસને નંબર ફોન 100 નંબર પર ફોન કરી, પોલીસ આવી અને એને જો ચોર હતા એને લઈને નાહી ગયા.
આ વારસિયા ચતુર્પાર્ક સોસાયટી છે. અહીંયા હમણાં બનાવ બન્યો છે. એમાં એક ગાડી પકડાઈ ગઈ છે અને એ ચોર પકડાઈ ગયો છે. અને અંકલ અમારા એ ગાડી છે જોબ પર, એમના દુકાન પરથી આવતા હતા અને એની અંદર ઉતરતા હતા અને મરચું નાખ્યું અને મરચું નાખ્યા પછી એમને દેખાયું નહીં એટલે પેલો લૂંટ કરીને નાહી ગયા.
એના સગીરા તો
એમાં એક જણ પકડાઈ ગયો, એની ગાડી ચાલુ ના થઈ એટલે પકડ્યો અને એને પકડીને પોલીસને હવાલે કરી દીધો.
બીજા ત્રણ નાહી ગયા.
ઘરે આવતા હતા અને ઘરની અંદર જતા હતા એ ટાઈમે દરવાજો ખોલીને અંદર આવતા હતા તે ટાઈમે જ આ બનાવ બન્યો. અને પેલા ભાઈએ મરચું નાખી દીધું એટલે કશું દેખાય ના. એ ગાડીની અંદર ત્રણ નંબર પ્લેટ મળી છે, પકડ મળ્યું છે અને એક કાગળ મળ્યું છે. એ 12/1ની ગાડી છે, હમણાં જ છોડાઈ છે નવી.